નમસ્તે પ્રિય દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયોની સફરમાં આપણે અત્યાર સુધીમાં નવ અધ્યાયનું શ્રવણ પૂર્ણ કર્યું છે અને આજના આપણા વિડીયોમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો દસમો અધ્યાય કે જેનું નામ છે વિભૂતિયોગ તેનું શ્રવણ કરવાના છીએ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા હે મહાબાહુ અર્જુન વળી સાંભળ તું મારો પ્રિય સખા છે તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે કારણ કે હું જ સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્ત્રોત છું મનુષ્યોમાં માત્ર તે જ મોહરહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે જે મને અજન્મા અનાદિ અને સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે બુદ્ધિ જ્ઞાન સંશય તથા મોહથી મુક્તિ ક્ષમાભાવ સત્યતા ઇન્દ્રિય નિગ્રહ મનોનિગ્રહ સુખ તથા દુઃખ જન્મ મૃત્યુ ભય અભય અહિંસા ક્ષમતા તુષ્ટિ તપ દાન યશ તથા અપયશ જીવોના આ વિવિધ ગુણો મારા વડે જ ઉત્પન્ન થયેલા છે સપ્તર્ષિઓ તથા તેમની પૂર્વે ચાર અન્ય મહર્ષિઓ તેમજ બધા મનુઓ મારા મનથી ઉત્પન્ન થયેલા છે અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વજીવો તેમનામાંથી આવે છે જે મનુષ્ય મારા આ ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે આ વિશે લેશ માત્ર શંકા નથી હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું દરેક વસ્તુ મારામાંથી જ ઉદ્ભવે છે જે બુદ્ધિમાન મનુષ્યો આ સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતઃકરણપૂર્વક મને ભજે છે મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે અને તેઓ પરસ્પર બોધ આપી તથા મારા વિશે વાતો કરી સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે જે મનુષ્યો મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું જ્ઞાનરૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું અર્જુને કહ્યું કે આપ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પરમધામ પરમ પવિત્ર પરમ સત્ય છો આપ સનાતન દિવ્ય આદિપુરુષ અજન્મા તથા મહાનતમ છો નારદ અસિત દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે અને હવે આપ સ્વયં મને તેજ કહી રહ્યા છો હે કૃષ્ણ આપે મને જે બધું કહ્યું છે તે હું સર્વથા સાચું માની સ્વીકારું છું હે પ્રભુ ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે હે પુરુષોત્તમ હે સર્વના સ્થાન હે સમસ્ત જીવોના સ્વામી હે દેવોના દેવ હે વિશ્વના સ્વામી એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો જેમના વડે આપ આ સર્વલોકમાં વ્યાપો છો તે આપના દૈવી ઐશ્વર્યો વિશે કૃપા કરીને મને વિગતવાર કહો હે કૃષ્ણ હે પરમયોગી હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે હે જનાર્દન આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી કેમ કે જેમ હું આપના વિશે વધુ સાંભળું છું તેમ આપના શબ્દરૂપી અમૃતનું વધુને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા હવે હું તને મારા ફક્ત મુખ્ય મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ કારણ કે હે અર્જુન મારું ઐશ્વર્ય અપાર છે હે અર્જુન હું જીવ માત્રાના હૃદયમાં સ્થિત પરમાત્મા છું હું જ સમસ્ત જીવોનો આદિ મધ્ય તથા અંત છું આદિત્યોમાં હું વિષ્ણુ છું જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું મરુતોમાં હું મરીચી છું અને નક્ષત્રોમાં હું ચંદ્ર છું વેદોમાં હું સામવેદ છું દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર છું ઇન્દ્રિયોમાં હું મન છું તથા સમસ્ત જીવોમાં રહેલી પ્રાણશક્તિ એટલે કે ચેતના હું જ છું હું સર્વરુદ્રોમાં શિવજી છું યક્ષો અને રાક્ષસોમાં ધનપતિ કુબેર છું વસુઓમાં હું અગ્નિ છું અને બધા પર્વતોમાં મેરુ હું જ છું હે અર્જુન પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું સેનાનાયકોમાં હું કાર્તિકેયી છું અને જળાશયોમાં હું સમુદ્ર છું હું મહર્ષિઓમાં ભૃગુ છું વાણીમાં દિવ્ય ઓમકાર છું સર્વ યજ્ઞોમાં પવિત્ર નામોનો જપ હું છું અને સર્વ સ્થાવરોમાં હિમાલય છું હું સર્વ વૃક્ષોમાં અશ્વત્થનું વૃક્ષ છું અને હું જ દેવર્ષિઓમાં નારદ છું હું ગંધર્વોમાં ચિત્રરથ છું અને સિદ્ધ પુરુષોમાં હું જ કપિલ મુનિ છું અશ્વોમાં મને ઉચ્ચૈશ્રવા જાણ કે જે અમૃત માટે થયેલા સમુદ્ર મંથન વખતે ઉત્પન્ન થયો હતો ગજરાજોમાં હું ઐરાવત છું અને મનુષ્યોમાં હું રાજા છું હું શસ્ત્રોમાં વજ્ર છું અને ગાયોમાં હું સુરભી છું પ્રજોત્પત્તિના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું તથા સર્પોમાં હું વાસુકી છું અનેક ફેણવાળા નાગોમાં હું અનંત છું તથા જળચરોમાં હું દેવ છું હું દિવંગત પિતૃઓમાં અર્યમાં છું અને નિયમોનું પ્રવર્તન કરનારા નિયામકોમાં હું મૃત્યુદેવ યમરાજ છું દૈત્ય અસુરોમાં હું ભક્તરાજ પ્રહલાદ છું દમન કરનારાઓમાં હું કાળ છું પશુઓમાં હું સિંહ છું અને પક્ષીઓમાં હું ગરુડ છું પવિત્ર કરનારામાં હું વાયુ છું શસ્ત્ર ધારણ કરનારામાં હું રામ છું માછલીઓમાં હું મગર છું તથા વહેતી નદીઓમાં હું જ ગંગા છું હે અર્જુન હું સમગ્ર સર્જનોનો આદિ મધ્ય તથા અંત છું હું સર્વ વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા છું અને તર્કશાસ્ત્રીઓમાં હું જ નિર્ણાયક સત્ય છું અક્ષરોમાં હું અકાર છું સમાસોમાં દ્વંદ્વ સમાસ છું શાશ્વત કાળ પણ હું છું અને સ્ત્રષ્ટાઓમાં હું બ્રહ્મા છું હું જ સર્વભક્ષી મૃત્યુ છું અને હવે પછી ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારો હું છું સ્ત્રીઓમાં હું કીર્તિ લક્ષ્મી વાણી સ્મૃતિ બુદ્ધિ ધૃતિ તથા ક્ષમા છું સામવેદના મંત્રોમાં હું સામ છું સર્વ છંદોમાં હું ગાયત્રી છું મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું અને ઋતુઓમાં વસંત ઋતુ હું છું હું છળકપટ કરનારાઓમાં ધૂત છું અને તેજસ્વીઓમાં તેજ છું હું વિજય છું સાહસ છું હું તથા બળવાનોનું બળ પણ હું જ છું હું વૃષ્ણિ વંશીઓમાં વાસુદેવ તથા પાંડવોમાં હું અર્જુન છું હું સર્વ મુનિઓમાં વ્યાસ છું તથા મહાન વિચારકોમાં ઉષ્ણા એટલે કે શુક્રાચાર્ય હું છું અરાજકતાનું દમન કરનારા સર્વ સાધનોમાં હું દંડ છું અને વિજયની ઈચ્છા ધરાવનારાઓમાં હું નૈતિકતા છું રહસ્યોમાં હું મૌન છું અને જ્ઞાનીઓમાં હું જ્ઞાન છું વળી હે અર્જુન હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે હે વીર પરંતપ મારી દેવી વિભૂતિઓનો અંત નથી મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવે છે પરંતુ હે અર્જુન આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું આ પ્રમાણે શ્રીમદ ભગવદ્ ગીતાનો વિભૂતિ યોગ નામનો દસમો અધ્યાય અહીંયા સમાપ્ત થાય છે દર્શક મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક શેર અને કમેન્ટ અવશ્ય કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો ફરી મળશું આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અગિયારમાં અધ્યાય સાથે ત્યાં સુધી નમસ્તે